ધોરણ બાર સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સ બંને માટે ખૂબ જ અગત્યનો વિડીયો છે. અર્થશાસ્ત્ર વિષય છે અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ પ્રશ્ન બેંક આપવામાં આવેલી છે. જો એ પ્રશ્ન બેંકની અંદર પ્રશ્નો કેવા પૂછાશે? વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો પૂછાશે, એટલે કે પાંચ એમસીક્યુ. વિભાગ બીની અંદર પાંચ પ્રશ્નો એટલે પાંચ એક વાક્યમાં જવાબ. વિભાગ સીની અંદર બે પ્રશ્નો બે ગુણવાળા, એટલે એ ચાર માર્ક્સનો થવાનો છે. વિભાગ ડીની અંદર ત્રણ માર્ક્સવાળા બે પ્રશ્નો અને વિભાગ ઈની અંદર એક પ્રશ્ન પૂછવામાં આવશે. એટલે ટોટલ પાંચ વિભાગ છે, પંદર પ્રશ્નો છે અને પચીસ ગુણ છે. ડી અને ઈની અંદર તમને એક વિકલ્પ પણ આપવામાં આવશે, એટલે એક ઓપ્શન પણ આપવામાં આવશે. કયા કયા ચેપ્ટર છે એ જોઈ લો. તો પહેલું ચેપ્ટર છે અર્થશાસ્ત્રમાં આલેખ અને બીજું છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. ચલો જોઈએ આગળ. પ્રશ્નપત્રનું માળખું જોઈ લઈએ આપણે. વિભાગ એની અંદર કેટલા પ્રશ્નો પૂછવાના? તો વિભાગ એની અંદર એકથી ત્રણ પ્રશ્ન, ચાર અને પાંચ. હવે એકથી ત્રણ ક્યાંથી પૂછાશે? તો એકથી દસમાંથી પૂછાશે, અગિયારથી તેર અને ચૌદથી પંદર. હવે આ શું છે? તો એ નીચે પ્રશ્નોના ક્રમ આપેલા છે, એટલે ટોટલ ચૌદ નંબર અને પંદર નંબરનો પ્રશ્ન છે, એમાંથી પાંચમો પૂછાય એમ. અગિયાર અને તેર નંબરનો પ્રશ્ન જે છે અગિયારથી તેર, એમાંથી ચોથો પૂછાય અને એકથી દસ નંબરના જે પ્રશ્નો છે એમાંથી ત્રણ પ્રશ્નો પૂછાશે. વિભાગ બીની અંદર વાત કરીએ તો વિભાગ બીની અંદર છથી આઠ જે વિભાગ છે, આ છથી આઠ નંબરનો પ્રશ્ન એ એકથી દસમાંથી પૂછાશે. હવે એકથી દસ કયા? તો નીચે પંદર આપેલા છે. વિભાગ બીની વાત કરીએ તો અગિયારથી તેર સુધીના પ્રશ્નોની અંદરથી આ પૂછાશે. ત્યાર પછી દસમો પ્રશ્ન ચૌદ અને પંદરમાંથી પૂછાશે. સી વિભાગની વાત કરીએ તો અગિયાર નંબરનો જે પ્રશ્ન છે એ એકથી ચારમાંથી પૂછાય અને બાર નંબરનો જે પ્રશ્ન છે એ પાંચ અને છમાંથી પૂછાય અને આ બંને પ્રશ્ન પૂછાવાના છે. તેર નંબરનો જે પ્રશ્ન છે, આ તેર નંબરનો પ્રશ્ન એમાં વિકલ્પ પણ આપવામાં એટલે કે ઓપ્શન પણ આપવામાં, એકથી ચારમાંથી બે પ્રશ્ન પૂછાશે, તમારે એક લખવાનો. અને ફરીથી નીચે જોઈએ તો ચૌદ નંબરનો પ્રશ્ન છે એ પાંચ અને છમાંથી પૂછાશે. વિભાગ ઈ, વિભાગ ઈની અંદર બે પ્રશ્નો પૂછાશે, એટલે કે બે પ્રશ્નો આપેલા હશે, એમાં પહેલાં એક આવશે અને બીજો એક આવશે, એ જ બે પૂછા, બેમાંથી એક લખવાનો રહેશે. હવે કયા કયા પ્રશ્નો જો પહેલાં એકથી દસ વાત કરી ને તે આ. હવે અહીંયા ટોટલ કેટલા પ્રશ્નો છે? તો ટોટલ અહીંયા આપણે જોઈ શકો પંદર પ્રશ્નો છે. પંદરે પંદર પ્રશ્નો એકવાર જોઈ લેજો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. એટલે આ પંદર પ્રશ્નો ખૂબ અગત્યના છે અને આ પંદરમાંથી તમને પાંચ વિકલ્પ પૂછવામાં આવશે. વિભાગ બીની અંદર પણ પંદર પ્રશ્નો છે. આ પંદરે પંદર પ્રશ્નો એકવાર સ્ક્રીનશોટ લઈ લો અને સ્ક્રીનશોટ લીધા બાદ એની તૈયારી પણ સારી રીતે કરજો, એમાંથી પાંચ પૂછાશે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર છ પ્રશ્નો છે. આ છ એ છ પ્રશ્ન તૈયાર કરી લેવાના, છમાંથી આપણને બે પૂછાવાના છે. એ જ રીતના વાત કરીએ વિભાગ ડીની અંદર તો વિભાગ ડીની અંદર પણ છ પ્રશ્નો આપેલા છે અને એમાંથી છમાંથી આપણને બે પૂછાશે. અને વિભાગ ઈની અંદર તો બંને પૂછાશે, બેમાંથી એક લખવાનો રહેશે. એટલે ટોટલ પચીસ માર્ક્સનું જે પેપર છે એ પેપરની તૈયારી કરવા માટે આ પ્રશ્ન બેંક તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે અને તમે સારી રીતે તૈયારી કરો તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકશો, પચીસમાંથી પચીસ માર્ક્સમાં મેળવી શકો. એટલે જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરેલી ન હોય તો કરી લેજો, કારણ કે ભવિષ્યમાં પણ આવા વિડીયો આવતા રહેશે. આભાર.